તો રામ રામ બધાને, કેમ છો બધા? આશા રાખું છું કે બધા મજામાં હશો. તો ફાઇનલી મસ્ત મજાની સવાર થઈ ગઈ છે આપણી ને હવાના પોરમાં. હાલો હું કે હાલા, અને જો ઓને કંઈક થયું છે, ઓને એને કંઈક લાગ્યું છે હમણાં, કેટલા રાડું પાડે છે જો ઈ. તો હું નાળો હે ને નીકળી ગયા છે ટાણે એક મસ્તીની લોકેશન હે હાલા, ત્યાં ફોટા પાડવા છે આપણે.
લોકેશન ફોટા પાડવાના હે મસ્તીના.
અને એવું લાગે તો રીલ બિલ ઉતારી નાખશું. જો આપણે ગામમાં એવું જ હોય કે ગમે આ લોકેશન ચડી જ જાય હે.
હવ.
રખડતા રખડતા આપણે ગામના પાટી આવી ગયા છે, પણ હજી એક મસ્ત હજી લોકેશન જઈ નથી હાલા.
જયડું નથી, હવે ગોતવાનું છે આપણે ક્યાંક.
ક્યાં એટલે આમ તને દેખાય આ બધી લોકેશન મસ્તીની જ છે એમ, પણ તડકો હોય ને એટલે ફોટા નથી આવતા બરાબર સારા. ગોતી હાલો હવે. આ તને હિન્દી બોલતા આવડે હાલા?
હા ભાઈ,
બોલ તો ખરી એકવાર.
ભૂલ જરા
એ એમ ના હાલે, બોલવું પડે.
યાર.
કાંઈક કાંઈક શબ્દ તો બોલ દે, કાંઈક શબ્દ બોલ દે.
हम लोग फाइनली हमारे गांव के अंडे पे आ गए हैं।
અંડે
अंडा है हमारा ये अंडा है, अंडा बोलते हैं इसको।
અડા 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 તો હું મામા અટાણે જાય છે શંકર ભગવાન મંદિરે દર્શન કરવા. શ્રાવણ મહિનો હાલે મામા.
હા.
અને કહી દો આપણે એને ખાઈ પીને બધા ભાઈબંધ જવાના છે આના ધામ ફરવા. તમે આવશો મામા?
હા, ફરવા જવું છે હાલમાં.
આજ નામ ટિકિટ કેટલી ખબર કેટલી ટિકિટ?
20 રૂપિયા.
20 રૂપિયા ટિકિટ દે, આપણે જવું છે અત્યારે ફરવા. કેટલા વાગે નીકળવું આપણે?
2 વાગે.
2 વાગે થોડું નીકળે, 2 વાગે કેમ તડકો હોય?
2 વાગે તડકો, 2 વાગે ટ્રાફિક ઓછી હોય, મજા આવે ફરવાની. ટ્રાફિકમાં મજા નથી.
આ અમે ટ્રાફિક આજ રક્ષાબંધન છે ને આજે,
ટ્રાફિક એટલે 2 વાગે મજા, 2 વાગે ફરવા નીકળે.
તો 2 વાગે આપણે જવાનું છે આજના ધામ.
જવાનું છે ફરવા.
અમે બધા ભાઈબંધ બધા જવું, બધા મંદિરે પૂગી ગયા છે. અમે દર્શન કરી લઈ અને તમે દર્શન કરી લ્યો. અને તો હાલો ખાઈ પીને મસ્તીના થઈ ગયા છે તૈયાર ને વડલે આવીને જોયું તો ભાઈ આપણો હાલો. હું કે હાલા ખાઈ લીધું?
હવ ખાઈ લીધો.
હું કે હું તો ફોન નતો ઉપાડતો.
સુઈ ગયા ભાઈ, ઉઠીને આવ્યો હવે.
તો નશો બસો કરી લે હવે.
નશો કરવો જ છે હવે.
આવી રહ્યો નશો. આપણો ન્યુ એડ આવી ગયો છે, આપણે ભેગો આવવાનો છે બાબુ. બાબા ઉભો રાખ ગાડી, લાઈક કહી દે, લાઈક શેર સબસ્ક્રાઈબ. ચાલુ ગાડી કહી દે, એમ ના હાલે. કેટલા જવું કે? કેટલા વાગે?
બે.
1:30 તો વાગ્યા.
હાલો બંધ કર.
હાલો તો એ બહાર તો આપણે આવી ગયા છે, રાણું રાણું આવે છે. હાલા તો જાવ આપણે બધા આવે તો એક કસ્ટમ કરી નાખી મેચ ફ્રી ફાયરનો.
કસ્ટમ કરી નાખી ગાય કા કાં તો
કાં તો મોટી ગેમ રમે ક્યાંક
સીએસ રમી નાખી કા.
તો ગેમ રમી નાખી એટલે આવે નીકળી. હું નથી અમે ત્રણ કેટલા જણા આપણે?
ચાર જણા.
જો એક તું, બાબો,
હા, બાબુ, એક ભૂરો તારો ભાઈ.
પૂરો, પછી 4-5 જણા છે એટલે મૂળ ટૂંકમાં.
હા ભાઈ કોઈ નથી. હા
તારો એક ગેમ કરી નાખી હમણાં. આમ રાખતો નો ફાઇનલ આપણે નીકળી ગયા હે આરાધનાધામ જવા. જો હાલો હે, બાકીના બે વાં આવે, જો થોડા આવે રાણો ને પિયુષ. હવે અહીંથી હાલીને જાય છે. જોઈ રોડ ઉપર ગાડી જડી જાય એમાં બેસી જવાનું.
બેઠા જાવ કા?
એમાં આમાં નિયમ એવું એવા કે ચાર ભાઈ બંધ હોય એમાંથી ગમે એ બે રોડે જાય, જે વાહે સૌથી પેલા ગાડી જેને જડે ને એને બેસી જવાનું.
બેઠા જાય, બે જવાનું, નકર હાલ વાં સુધી પાટી સુધી હાલ આવવાનું.
અને બેને, હા, અને વળતી ખરે એવી રીતના જેને બે ગાડી જડી જાય.
એ બે જઈને ખાઈ લો.
હા હા, આપણે ઓલી ખેરી ગયા હતા, અમે હાલીને, હું અહીંયાથી પાટી છે હાલીને આવ્યા હતા. હા, તો ભાઈ થાકી ગયો હતો, આ થાકી ગયો કે પોળો ખાતો ખાતો આવતો હતો.
આવ્યો આવ્યો, ઓલા આવ્યો.
હા, એમાં ચડી ગયા ભાગતા ભાગતા હાલા.
ભાગતા ઓલ ભાઈ
ઓલા બે હજી વાહ જોવા જે ધીમે ધીમે જોઈ લ્યો. કેસ લાગે કોણ જીતે કા
હા, આમ જીતી ગયા.
હીર પાટ્યા પૂગી ગયા, રિક્ષા બેસી ગયા. હાલા
હાલ જો બહાર હાલવું ના પણ વાત કરે.
આ બે આ બે નથી ખબર ને આ બે શું કરે બે પાછો એક બે ખડી કરતા આવે. ફાઇનલ પૂગી ગયા છે આપણે બહારના ધામ.
આરાધનાધામ પૂગી ગયા ભાઈ.
હાલો જાવ ને અંદર હવે.
અમારા આરાધનાધામ અમારું
જો આપણે રાણાભાઈ ખાલી જાઓ, ખાલી કેમ જાય આગળ ખાલી જો રાણા.
રાણા
જો મોટો માણસ થઈ ગયો, જો કોઈને આપતો નહીં હે કેવો મોટો માણસ થઈ ગયો, જોબ નથી આપતો કોઈને.
મોટો માણો ભાઈ બોલ મોટો
હાલો ગેટે પૂગી ગયા છે અંદર. અંદર જાય પાણી પાણી બીજું. હવે એ આપણે અંદર આવી ગયા છે. જો ખાલી આ કામ ચાલુ છે, બાકીની બધી આ આર્ટ ગેલેરી છે.
રાત ગયેલી જોવાની મજા આવી જાય, ફોટા બોટા પાડી કંઈક.
મસ્ત મજાની આર્ટ ગેલેરી જો.
મસ્ત મજા આવી છે, મજા આવી જશે. આ ફોટા મસ્ત ના આવે છે, પણ આ બે ક્યાં આગળ જાય છે?
હા, આ ફોટા મસ્ત ના આવે.
એ બે ને વાહે હતા અને અટાણે આગળ જઈએ.
Under the boughs where the shadows play.
હાલો હવે આપણે ટિકિટ લેતા આવીએ અંદરથી. ટિકિટના જે 30 રૂપિયા. ટિકિટ બારે પૂગી ગયા સમજ્યા. અમે ચાર જણા હઈ.
મોટો રાણાનો સ્કેમ થઈ ગયો. જો સિક્કો નાખી ગયા, પણ હાલતું નથી. જોવા રાણા, રાણા, તારા કેટલા સિક્કા ગયા રાણા તારા? 10ના સિક્કા ગયા, 10ના સિક્કા, 10ના સિક્કા ઉપર અમે બે ત્રણ તાવા નાખી દીધા, થતું નથી. જો મોઢું જો ખાલી તમે, શું થઈ ગયું બજારનું? સ્કેમ થઈ ગયો મોટો મોટો. રાણાનું શું થાય? રાણાનું બચાવવાનું કાંઈ થાય નહીં. રાણા કેટલા ગયા? રાણા કેટલા રૂપિયા ગયા?
રૂપિયો નાખ્યો, 3 રૂપિયા આવ્યા.
રૂપિયો નહીં, 3 રૂપિયા આવ્યા. જો અત્યારે રખડીએ ને અહીંયા ફોટાશૂટ ચાલે છે. જો અહીંયા આ બાબા ખાલી તમે પોઝ જો ખાલી આમ. એટલે થોડી ડિટેલ આપે છે કેમ ફોટો પાડવો ને એમ. જો એનો ફોટો પાડવો હોય એટલે બધું આવું જાય. હા, દેખાવ ફડકાવો તારા આવ્યા. હાલો, આપણે રખડી જઈએ ઘરે અત્યારે. જો હાલો, મજા આવી ને બાબા? મજા કેવી આવી બાબા? હે રાણા?
મજા ના આવી.
કા? તો ફાઇનલી પહોંચી ગયા છીએ આપણે આપણા ઘરે. તો આજના બ્લોગ માટે એટલું ઘણું. જો બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને કમેન્ટ પણ કરતા રહેજો. તો બધાને બાય બાય.